આખી દુનિયા ફરી વળ્યા, મન તારા મઢડે મોયો.
એટલે ચોરી જાય છે રોજ, દાડા દાડા ઓછી થઈ જશે. આજ તો જોવું છે કોણ ચોરી જાય છે. વૈકમ બેહી રહીને જોઈ રહું. આવે તો એનું એવો કુટુંબ બરાબરનું કોઈ હજી આવ્યું નહીં.
બે ત્રણ દાડાથી તો અબદલું ચોરી ગયો છું. આજ હાથ તો વધારે ચોરી જવું છે. આજ તો ધંધો વધારે કરવો પડશે મારે. હા, થોડો અવાજ બેજો છે, શરદી થઈ જાય ને એટલે અવાજ જ નહીં કરતો નહીં મારે. બધું કાઠું પડે છે ચડવાનું. હા, તુજી પાડી છે બનાવી છે મજૂરોને શિકાર.
લાગે છે કોઈ કાંઈ હોય એવું જ લાગે છે. કોઈક માણસ છે પણ દેખાતું નહીં.
દેજે મન તો લે.
હા, મોઢું જ નહીં દેખાતું,
ઓબલી થોડા ખતરનાક છે આલા. શિકાર રમણભાઈ છે તામ આવી છે. અરે અરે, મોરે હારું ઓડોડ છે લે અદ્દર એ સાઈડની જોર આ દેજે મને. સોથી લઉં પેલી રહી કંડા ઠાકડો બનાવ્યો છે રમણભાઈ.
મોઢું દેખાતું નહીં. કોણ સરે શિખર આય રે?
રૂમાલ વખતે નહીં લે આજે. ઓબલે તો ખતરનાક છે. અળું ના હું ભય ન કર. હા, બૈડાના મણકા તૂટી જાય મારા. મારા હારું બિયારણ વાવવું પડશે હારું ઓબલીની. અરે આ શું પણ હારી
લે, આ કોક આવ્યું છે પણ મોઢું દેખાતું નહીં કે ઓળખાતુંય નહીં. વેણ તારે જેટલી વેણ હોય એટલી. આજ તો તારા શેરી શેરી જવું છે. તું અબલિયાનું હું કરું છું એ જોવું છે મારે. તું વેણ, તારા શેરી શેરી આવું. હાખા વાયકા રહીને જ જોઈ રહ્યું છે.
એ ફાવતું નહીં ને. આ રૂમાલ ને એમ ચકડો છે. આ કાળો રૂમાલ છે ને પેલું
અવાજ તો શું ખોભળેલો હોય એવું દેખાય છે ખાલી
આ કાળા રૂમાલમાં જ બધું ઉઘળો તાળું ઓમ કરી રહ્યા ખબર દેજે.
અવાજ. આ શિખર કોણ છે?
હા, વડોળિયું શોકન સારું ખાઈ ના જાય મને. અરે હા, બધું ફાચ્યું હમણાં હાલ હમણાં પડો હું તો.
લે આ તારી શેઠ આટલા બધા અધર સડી ગયો છે. તારે જેટલી લેવી એટલી લઈ લે. બસ તું બધા ગોમવાળા ભેગા થઈને તને એવો કૂટે એવો કૂટે ને કદી ચોરી કરવા ના આવું.
ઓબલેવાળા ખતરનાક છે.
હા ખા તું, હા ખા.
મારા ઘરા કોણ કે
મને હંતે જા દે. એરો નેચો આવે ને એટલે હંતાઈ જવું. એ નેચો ઉતરે છે, હંતે જા દે, નકર એરો મને ભારી જવે પાછો. હંતે જા દે છે.
લે, આટલી ચાલছি આજના દાડા માટે. ઓબલી ચાખવા દેજે છે એવી છે. હમ કાચી તેડ છે શિખર. મારા ઘરાક ને શિખર છે ને ભાવતી હોય ઓબલ્યું. અરે એકદમ કરે હો, જતો રહું વેચવા. હાય, લે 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 લે, પડું ના. હાય, હું જાઉં ઓબલે.
લે આ પીડો છે, મારે એની શેરી શેરી જા દેવો. એટલે પાણી પેલબાગ છે એ આ બાગ આવશે, એનું મારા ઘર હોમું જશે રહ્યો વેચવા તો. મને વચ્ચે જવા દે એના શેરી શેરી.
જવા દે.
લે આ તો કન્યો છે. લે મારા એના શેરી શેરી જવું પડશે. હવે દેખાણું એનું મોઢું. આ તો કન્યો હતું, એ મારા ઘર હોમું જ જાય છે. જોવા દેજે મને. પેલો જાયા, એના શેરી શેરી જવું છે આજ તો. એના શેરી શેરી જવા દે. લે આ પાછું જોવો છો, હંતે જા દે ને અંદર એવી પાછું
અરે, મારે પાછો કોક આવતું હોય એવું લાગે. કોઈ નહીં ના.
લે તારી પેલો જાયા.
અરે હાય, કોણ છે લે?
અરે પેલો પાછળ જોવો છે, હું હંતે જા.
અરે, કોણ આવે છે લે? એ કોઈ નહીં, મને ભ્રમ લાગે છે. જવા દે તાર મને. ઓબલે તો આટલી જ લાગે ખાવ, આટલી વેચાઈ જાય ને મારો ખાસો ધંધો થયો પાવ. પેલો ઘર રેખવા ને એમ જવા દે.
આજ તો એના શેરી શેરી જવું છે. કેટલા પૈસાની વાબલી છે?
કનું પડી જાવ, ટોકર લઈ લ્યા દે. ટોકરમાં ઓબલે મેં લ્યા દે.
અલે આ તો ટોકર જ ચોરી કરે છે કુ.
હા, ભલે આવ્યો, ભલે ભલે, લે લે.
આ બધા ઘર ચીકણ વેચવા તો નહીં નીકળી આર્યું.
જબ્બર ગરમી લાગે છે, પંખો ચાલુ કરવા દેજે.
આ ભલે આવ્યો, ભલે આ ભલે આવ્યો, ભલે.
ઓ માં ભાઈ, કેટલા રૂપિયાની આલી આ બંને?
પચાની દોઢસો, પચાની દોઢસો.
હા, ચાલ, આપી દો, આપી દો.
ખબર પડતી નહીં, પચાસ દોઢસો આવે. પચાની અઢીસો ગરમ આવશે.
હાડી હાડી આપજો.
હારી.
અલે આ તો બધા ઘરમાં જઈને વાબલી વેચે છે. જોવું પડશે આ તો કેટલાની વાબલી વેચે છે આર્યું.
આ થોડી બગડેલી છે, હું નાલ દઉં. લ્યો.
લ્યો પૈસા.
ખાજો, ચાક મારજો છે બીજો પછા તો તમે કહી દો કે ઓબલે નથી હારી.
ચોથી લાયો બલ્યો તમે?
હા,
ચોથી લાયો બલ્યો?
હું તો માર્કેટમાં લાવ્યો.
અરે આ તો સોય માર્કેટમાંથી લાવતો નહીં અને મારી ઓબલીથી ચોરી કરી જાય છે અને પાછું કે માર્કેટમાંથી લાવ્યો છું.
માર પાસે પૈસા, માર પાંચ છે ને પાંચસો રૂપિયા જતા ને એટલે જ આટલી ઓબલે આવી. અત્યારે ઓબલે ભાવ વાપર્યો તમે?
ના,
આટલી ઓબલે પાંચસો રૂપિયા.
પણ આ તો તમે ઘેર વાઈ હોય એને લઈને આવ્યા છો એવું લાગે.
વાય તમે જો દેખાય તો હું તો માર્કેટમાં લઈને આવ્યો, ધંધો થઈ ગયો.
આ બધું તોડો
ઓબલે લઈ જશે, આમ પૂછવું પડશે સ્વચ્છ ઓબલે લાવે છે. પેલો સોય ગયો ઓબલે વાળો.
તો આમ જો,
એ આ ઈવન મારી ઓબલી થી ચોરી કરીને લઈ જશો ઓબલ્યો.
એ તો માર્કેટમાંથી કહેતો હતો.
મારી ઓબલી વાયેલી છે ને એથી ઓબલ્યો ચોરી કરીને લઈ જશે વેચવા.
પકડવો છે
હેડજો, એને પકડવાનો છે, બરાબર નું મારવાનો છે. હેડજો, હેડો.
ઘર ઘરમાં કોક લે હવા બલ્યો. ઓ બલ્યો બલ્યો લડો બલ્યો
પેલો જાય, પેલો જાય, પકડો છે. આ કોકનું ઘર છે ને ઈકણ વેચે છે ઓબલ્યું.
હેતમ જવા દેજે ઘર વાકી.
ઓ બલ્યો લડો બલ્યો
અલે આ કોણ બોલે છે લે?
બલ્યો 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 ઓ બલ્યો લેવી.
કેટલાની છે?
મને થાક લાગે, બે હાલે
કેટલાની છે?
યાદ કરવા દે પેલો કેટલાની આલી મને અ પો કે એટલે પચાસ ની અઢીસો ગ્રામ.
હારી છે કા?
ના ખરાબ મૂકી દે, નહીં ખાવી.
નહીં હારી? નહીં લેવી તારે રાહ દે.
બકાવ છું હું તો હારી જ છું, જો ખાલી જોરદાર એકદમ.
હેડજો, એને પકડી હેડજો, જલ્દી હેડજો, હેડજો.
સખાડજો આમ થોડું.
ઉસા ખાડો એમનેમ તા કોકના ધંધા માત ન કાંઈ ખબર નહીં પડતી, શરમ આવે છે તમને?
હમ. પણ સખાડો તો ખરા.
એ એ
અલે આવ કર્યું લે.
અલે મારી ઓબલીથી છે ચોરી કરીને લઈ જશું ઓબલ્યો.
કરી તમારી આપણે થોડી જા. આજ હું માર્કેટમાં લાવ્યો છું,
આ કોની છે? ચોથી માર્કેટમાંથી લાવ્યો તું?
વડનગર માર્કેટ નહીં, ઇકમમાંથી લાવ્યો છું.
મારી ઓબલીથી ચોરી કરીને લઈ જશે.
અરે લે, નહીં લે તારો બોલે જા લે.
અલે ચોરીઓ કરો છે રે?
તાણ મારી ઓબલીથી ચોરી કરીને લઈ જશે.
તે ખબર નહીં પડતી, ખબર નહીં પડતી હો.
હું ચલે એટલે તારો
તાન અલે તારા હું સહીન કેજે.
એટલે તારા હું ચાલે, તારા હું થઈ ગઈ છે. ચોરીઓ કરીને લઈ જશે એટલે પછી આઈ
હું છે
અલે પણ મારી લાકડી નું કરવાનું છું, મારી લાકડી નું કરવાનું.
જજે ને, આઈ જા, આઈ જા, લડવો આઈ જા, આઈ જજે. હમણાં પટાઈ કાઢ્યો હમણાં.
આબુ નહીં આમાં આબુ છે મારે, કોઈ મને આપું, મારે ધંધો કરવાનો છે.
લાય અબલે પૈસા લાય.
ઓબલે ને શિયા પૈસા?
ઓ અબલે શું વેચી એ
હું તો કોઈને નહીં આલ્યો ઓબલ્યો.
તાણ અંકુને આલીશ.
એ તો હું શાક માર્કેટમાં લાવ્યો તો
ઓને મને આલે.
મને આલવા, મને
હું તો.
હું શાક માર્કેટમાંથી લાવ્યો તું.
આલવા આયો તો.
મને આલો પાંચસો રૂપિયા.
હું કરવા આલું તને?
તાન તમે કે મારો ઓબલી ચલાઈ ગયો તો? હે
મારી ઓબલીથી જ લઈ જતો તાણ.
અને મારજો મારજો બરાબર નું.
હા, જુઠ્ઠું ના બોલવાનું, મારો નહીં તું જાને. મને ખબર પડશે ઊંધા છે હમણાં.
અલે જાન લે, હમણાં લાકડી મેલો તો ઊંધો પડે હમણાં.
કોઈ જો
અલે
અરે અલે
તમારો પાર આવ્યો છે
વાસાળો છે
પકડજો,
ના.
હમણાં લાકડી મેલો તો ઊંધો પડી જાય હમણાં.
હમણાં હારું અને હા પટ્ટી કાઢવો પડશે હમણાં.
શું છે લે?
અલે મારી લાકડી હે ને ઓડો લે આર્યો.
વધારાનું બોલતું જ ના. પકડજો આનું, પકડો. હા હા, ઓન બંધ બંધ છોક બંધ. હા હા, બરાબર નું મારું છે વાંધો. આ
અલ્યા અરે વગાડ છે આ તો.
શું ચાલે, શું ચાલે? લડું છે ને, આવી જજે તારે લડવું જ છે ને. વાપર ચોરી જાય છે પાછો.
અરે હું જ ફસવાનો લ્યા.
અલે
મારા પૈસા કાઢ લેજો.
તું મારા પૈસા કાઢ લેજો. એ
લાવ એક બંધ હેડજો આમ તો.
ઉભા લાવ લાવ.
અલે હેડા તું નહીં મને.
એમ નહીં, હું એક બંધી કાઢો લા
બંધ કાઢો, બંધ કાઢજો.
બંધ હોય.
ના.
અરે મનુષ્ય બંધો છે ભેગું.
અલે અલે તમે તમને ખબર પડે.
અલે અલે હું ચાલે, હું ચાલે?
મારો લાવ લાવ.
લાવજો લે. અલે હાથ હાથ તો બંધો.
હાથ હાથ ખુલ્લા મેરે મને બાંધી જો કારે મરી ગયો લે.
લાકડી લાવો.
અલે હાથ અંદર ગાલ લે ઓમ.
છોડી જાવ છે તો આપવા દે.
અલે
ઠીક કરે છે.
આગળ જો, આગળ.
અલે ઓમ હાથ રાખ અંદર ઓમ.
અલે હું જો નાખ્યો આમાં અંદર હમણાં.
અલે ઓમ અંદર હાથ રાખ પણ ઓમ ઓમ પાછળ રાખ ઓમ.
અરે હરખો ઉભો રખ, હરખો ઉભો રખ, હરખો
મને અડી જ્ઞાન અડી જ્ઞાન
હરખો ઉભો રખ, હરખો.
અડી જ્ઞાન પીને વેટાઈ. આ આ અડી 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 પડો તારા.
અલે આ આઘો રાખ લે ઓમ.
અરે હાથ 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 હાથ.
અલે ઓના ટોટિયા ભાઈ કાઢવા પડશે.
અરે
અલે આ તો હારું મનુ મેલો છે.
માપમાં માપમાં માપમાં.
ઉભા રહો, ઉભા રહો.
ટોટિયા ભાઈ કાઢવા પડશે.
આ આ
અમારો બરાબર નહીં
લે આ છો જાય છે લે.
આ
અલે આ તારી, અરે તમે હાથ નહીં બંધાવવાના, હાથ બંધો કે તમે.
પણ બધા તો વખોડી નાખે ને.
લે આ તારી
અરે આ
ઓનો
ઓ ઈવન તો મારું, ઈવન તો મારું, ઈવન
બાજુ સોય બેઠી.
ઉભા રહેજો, ઉભા રહો.
તો મારું, ઈવન તો મારું.
ભોડા મેલું હાખો.
મને તો અસર જ નહીં પડે, મને તો અસર જ નહીં પડતી ને કશી.
અલે મરી જા, મરી જા.
લે આ તો લોખંડનો છે ખુ, વાગતું જ નહીં.
લોખંડ જ છું હું તો.
ઉભા રહો.
અલે છોડી નાખ્યો છો.
મને કશી નહીં અસર પડે, મને અસર નહીં પડે.
બે ત્રણ લાફા આલો, બે ત્રણ લાફા
આ આ ચોરી અડી
ઓન લેજો, પકડજો.
લાફા આલો લાફા.
લાફા મેલો.
જા જવા દે, મને માફ કરી દે, જવા દેજો યાર.
અલે હું ચાલે
અમુ નહીં ચોરું હવે, નહીં ચોરું હવે, નહીં ચોરું, નહીં ચોરું, નહીં ચોરું, નહીં ચોરું, નહીં ચોરું, નહીં ચોરું. હવે મને જવા દે, માફ કરી દે, જવા દે, મને જવા દે હવે.
હો, લાય પૈસા લાય, બાબલોના પૈસા લાય.
એટલે હું તમને આ દો બલાના પૈસા દો,
અલે આ તો મને તો નોટે ફાડી કાઢી.
અલે પૈસા ફાડી નાખી લેવાને તો.
તારે ખબર જ નહીં પડતી, ખબર જ નહીં પડતી.
મને જવા દો હવે, હું નહીં ચોરી કરું. આ ચોરી નહીં કરું લે, પતું નહીં યાર તું યાર.
શું જવા, શું જવા દે?
અને કરે તો યાર.
છોડ દે, છોડ દેજો આને, છોડ દે, નકારે મરી જહ.
લે
હવે આઈ તો ખાલી ખબર પડે, ગોફેણ આવી જશે અમારા પાસે.
અલે આમ
અલે આઈ જા.
ઓ હપર જો.
આઈ કાઈ ઓલે તારી ના લે.
લે આ, જતો
ઉભા ઉભા તો ના હુસી.
જતો રહ્યો. લાકડીથી બીવાઈને જતો રહ્યો.
જતો રે હન.
તારે આગળ ના.
તો આપણા મિત્રોને કહી દઈએ.
તા તે કઈ દે હેડો કઈ દે.
કહી દે, કહી દે.
જો આઈ જો, તો આપણે આવી ચોરી કરવી જોઈએ નહીં. આપણે આવી ઓબલીઓની ગમે તે પણ વસ્તુની ચોરી કરવી જોઈએ નહીં અને તેને તેનાથી વેચીને ધંધો કરવો જોઈએ નહીં. તો અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો અને શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી.
જય માતાજી.